ઓલો મહાભારતનો પ્રસંગ છે ને, એ ભીષ્મ દાદાએ દુર્યોધનને ને યુધિષ્ઠિરને બેયને બોલાવ્યા હો. કૌરવમાં મોટા કોણ? તો કે દુર્યોધન, અને પાંડવોમાં મોટા યુધિષ્ઠિર. ભીષ્મ દાદાને બંનેને બોલાવીને કીધું, હે યુધિષ્ઠિર, તમે જાઓ, આખા હસ્તિનાપુરમાંથી એકાદો ખરાબ માણસ ગોતીને લાવો. અને દુર્યોધનને કીધું, જાઓ તમે આખા હસ્તિનાપુરમાંથી એકાદો હારો માણસ ગોતીને લાવો. હવે મજાની વાત જો, બે ખાલી હાથે આવ્યા હો. આખા હસ્તિનાપુરમાં ફેર્યા, બે પાછા આવ્યા. યુધિષ્ઠિરે કીધું કે આખા હસ્તિનાપુરમાં મને કોઈ ખરાબ માણા મળ્યો નહીં, અને દુર્યોધનને કોઈ હારા માણા ન મળ્યા. બોલો, આ જોવા જોવાનો ફરક છે હો. તમે મારી નજર કેવી છે, બસ એની ઉપર બધું ડિપેન્ડ છે. ભીષ્મ દાદાએ યુધિષ્ઠિરની માથે હાથ મૂકીને કીધું, બેટા તને કોઈ હા ખરાબ માણા ન મળ્યો? યુધિષ્ઠિરે કીધું, સૌથી ખરાબમાં ખરાબ હું જ છું. લે, યાદ રાખજો, આ બધી કથા ઉપરથી તમારે ને મારે બહુ શીખવા જેવું છે હો. બીજા કોકને ખરાબ ગણવા કરતા આપણા અંદર કેટલા દુર્ગુણ ભર્યા છે. ઓલા નાના નાના હતા ને આપણે, ત્યારે ઓલા ઊંટની વાત આવતી, ખબર છે? યાદ છે તમને? ઊંટ બધાને કે શિયાળના તો એટલા વાંકા, ખબર છે કે નહીં તમને? હા, કવિ દલપતરામની વાર્તા, ઓલી કવિતા આવતી. કવિ દલપતરામની આ વાર્તા, ઊંટ બધાને એમ કે શિયાળના એટલા વાંકા અને ગાયના એટલા વાંકા અને કૂતરાના એટલા. કવિ દલપતરામ કે અન્યના તો એક બે વાંકા, તમારા તો અઢાર છે. બીજાના તો એક બે વાંકા, પણ તમારામાં અઢાર છે, એનું હું? એટલે બીજાને વાંકા કરતા પેલા યાદ રાખજો, તમે બહુ વાંકા છો, પેલા તમારું જોઈ લ્યો, પછી ગામની સામું આંગળી ચીંધજો. અને સાહેબ, કોઈની સામું આંગળી ચીંધવાની જરૂર જ નથી, એ એનું જીવન જીવે, આપણે આપણું જીવન જીવીએ. ભગવાને હવ હવને પોતપોતાની લાયકાત પ્રમાણે જીવન આપ્યું છે. પવિત્રતાપૂર્વક જીવો.